પંચમહાલ જિલ્લામાં આબ ફાટ્યાની સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરી અને આ તરફ હાલોલમાં તો દસ કલાકમાં દસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તેની સાથોસાથ ગોધરામાં પણ વરસાદ અને વરસાદને લઈ મેસરી નદી કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. કાંઠા વિસ્તારના મકાનના પાણી ઘૂસ્યા હતા અને આ તરફ મેસરીના નદીના પાણી લોકોના ઘર સુધી પહોંચી ગયા હતા અને જે પરિવારના ચાર સભ્યો અહીં ફસાયા હતા, આ ચારેયને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. પંચમહાલના હાલોલમાં આબ ફાટ્યું છે ત્યારે સોસાયટીઓમાં વરસાદી પાણીમાં ગરકાવ થઈ, કારણ કે જળબંબાકારની સ્થિતિ ચારે તરફ જોવા મળી અને ડરામણા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. હવેલી શાક માર્કેટ, બસ સ્ટેન્ડ, કંજેરી રોડ સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. બાયપાસ વનવે પર પણ વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો. હાલોલ સહિત કાલોલ, જાંબુઘોડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. હાલોલ વડોદરા રોડ ઉપર આવેલા ફાયર સ્ટેશનમાં ઘૂંટણસમા પાણી ભરાયા. પાવાગઢ રોડ વિસ્તારની અનેક સોસાયટીમાં પાણી ભરાતા વાહનોએ જળસમાધિ લીધી. તો હાલોલ ગોધરા રોડ ઉપર મકોડા દર્શન, રિદ્ધિ સિદ્ધિ સોસાયટી સહિતના દસથી પણ વધુ કાર છે અહીં સોસાયટીમાં પાણી વધુ ભરાયેલું હોવાના કારણે પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી. આ તરફ મુશળધાર વરસાદથી વડોદરાથી એસડીઆરએફની ત્રેવીસ સભ્યોની એક ટીમ અસરગ્રસ્ત વિસ્તારમાં રેસ્ક્યુ કરવા માટે તૈનાત કરાઈ છે. હાલોલના ફાયર સ્ટેશન પાસે આવેલ આસપાસની સોસાયટીમાં પાણી ભરાયા અને બે કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, તેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. અને ગોધરા બાયપાસ રોડ ઉપર આવેલી રાવજી રેસિડેન્સી વિસ્તારમાં પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ છે. ભારે વરસાદના કારણે અનેક વાહનો પાણીમાં ગરકાવ થયા. હાલોલ શહેરનું મુખ્ય તળાવ પણ ઓવરફ્લો થયું છે અને અરાદ રોડ ઉપર આ તળાવના પાણી ફરી વળ્યા છે. આ તરફ વાહન ચાલકો પણ રસ્તાની વચ્ચે અટવાયેલા જોવા મળ્યા. ગોધરા રોડ વિસ્તારમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઇન્દ્રવન સોસાયટીના મુખ્ય દ્વારથી લઈ અને આખી સોસાયટીમાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને તેને લઈને જનજીવન પ્રભાવિત થયું. મુશળધાર વરસાદથી હાલોલ શહેરના અનેક વિસ્તારમાં કેડસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. કોઠી ફળિયા વિસ્તાર જે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને વરસાદ રોકાયા બાદ પર્વતનું પાણી સતત નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યું અને તેના કારણે સ્થાનિકોની હાલત કફોડી બની. દ્વારકાધીશ હવેલી પણ વરસાદી પાણીમાં જળબંબાકાર થઈ. હવેલીના તમામ ભાગો પર વરસાદી પાણીએ કબજો જમાવ્યો. હાલોલ શહેરના ટાવર મેઇન બજારમાં પણ વરસાદી પાણીએ લોકોની મુશ્કેલી વધારી. તો સવારના છ વાગ્યાથી અવિરત વરસી રહ્યો છે વરસાદ અને આ વરસાદથી ટાવરની મેઇન બજાર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા અને વેપારીઓને પણ દુકાનો બંધ રાખવાની ફરજ પડી. બાપુનગર શ્રીજી સોસાયટી, મેઘદૂત, નાકોડા દર્શન, શુભમ એપાર્ટમેન્ટ, ઉલ્લાસનગર આ તમામ એવા વિસ્તારો છે જ્યાં વરસાદી પાણીએ તબાહી મચાવી છે. નીચાણવાળા વિસ્તારોમાં મકાનોમાં પાણી ભરાતા ઘરવખરીને નુકસાન થયું. હરિદર્શન એપાર્ટમેન્ટ પાસે પાણી ભરાતા અનેક વાહનો પાણીમાં ગરકાવ થયા. બીજી બાજુ ગરનાળું બંધ થયું છે. પાણીના તેજ પ્રવાહની આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા. એપાર્ટમેન્ટના બેઝમેન્ટમાં પણ પાણી ભરાયા અને પાર્ક કરેલા વાહનો વરસાદી પાણીમાં ડૂબી ગયા છે. ઉલ્લાસનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણીની સાથે કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘરવખરીનો સામાન પલળી ગયો. સ્થાનિકોમાં પ્રશાસનની કામગીરીને લઈને રોષ પણ જોવા મળ્યો છે.
તાપી જિલ્લાના દોણ ગામમાં ગૌમુખ ધોધમાં નાહવા પડેલ ત્રણ મહિલા તણાઈ અને ઉપરવાસમાંથી અચાનક પાણીનો તેજ પ્રવાહ વહ્યો હતો અને નવસારીના વિજલપોરથી ફરવા આવેલ ત્રણ મહિલા તણાઈ. જો કે હાજર લોકોએ તણાયેલી આ ત્રણ પૈકી બે મહિલાને સુરક્ષિત રીતે બચાવી, જ્યારે ભાનુબેન ગોરાસે નામની મહિલાનો સીમ વિસ્તારમાંથી મૃતદેહ મળ્યો. તો હાલોલના વડોદરા રોડ ઉપર આવેલ સીએનજી પંપની બાજુમાં ફસાયેલા ત્રીસથી વધુ કામદારોનું ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું. સીએનજી પંપની બાજુમાં ખુલ્લા ખેતરમાં તંબુ લગાવીને રહેતા અને ગેસ લાઇનની કામગીરી કરતા શ્રમિકો વરસાદી પાણીમાં ફસાયા હતા. ઘટનાની જાણ થતાં હાલોલ ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યું. દોરડાની મદદથી તમામ ફસાયેલા શ્રમિકોનું રેસ્ક્યુ કર્યું, સલામત સ્થળે ખસેડ્યા. હાલોલમાં વરસી રહેલા મુશળધાર વરસાદે ચારે તરફ તબાહી મચાવી છે. હાલોલના દુનિયા ગામ નજીક એક કાર પાણીના ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ હતી. શુક્રવારે અરવલ્લીના ભિલોડાની ઇન્દ્રાશી નદીમાં કાર સાથે ત્રણ લોકો તણાયા હતા, જેમાંથી ત્રણ પૈકીના બે લોકોને સ્થાનિકોએ બચાવ્યા, જ્યારે પાણીના પ્રવાહમાં લાપતા થયેલા એક યુવકને શોધવા મોડાસા ફાયર વિભાગની ટીમે શોધખોળ હાથ ધરી. અઢાર કલાકની જહેમત બાદ કાર સાથે તણાયેલા વિજય કલાસવા નામના યુવકનો ફાયર વિભાગે મૃતદેહ શોધી કાઢ્યો. આ તરફ મહીસાગર જિલ્લાના મોતીપુરા ગામે પણ દૂધ ભરવા માટે ગયેલ એક વ્યક્તિ પાણીના તેજ પ્રવાહમાં ડૂબ્યો હતો. નટવર ચાવડા નામનો આ યુવક દૂધ ભરવા માટે ગયો હતો ત્યારે જ તણાયો. ગઈકાલે બનેલી ઘટનામાં આજે તેનો મૃતદેહ મળ્યો છે. તલાટીકમ મંત્રી અને પોલીસે પણ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને કાર્યવાહી હાથ ધરી. વાત ગીર સોમનાથ જિલ્લાની, જ્યાં સુત્રાપાડા ફાટક નજીકથી પસાર થતી સરસ્વતી નદીમાં એક યુવક ડૂબ્યો. વેરાવળ ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી યુવકની શોધખોળ હાથ ધરી અને ડૂબનાર યુવકનું નામ વિવેક ડાભી હોવાનું સામે આવ્યું, જે સરસ્વતી નદીના પુલ પાસે આવેલ મંદિરમાં સેવા કરતો હતો.